અહીંયા દેવું ગારે છે પાણી પીવા માટે અને આપણે આ ગાયને રોટલી નાખી આવી. ફ્રેન્ડ્સ, અમે આવ્યા હતા બહાર. અત્યારે થોડું કામ હતું એટલે જામનગર બહાર રખડતા હતા ને હવે બહાર આવી ગયા છીએ. અહીંયા થોડું કામ છે બેન પાસે, અહીંયા જતા આવી જરી, પછી મળીએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ બધું બિચારું અંદર આવી ગયું માંથી. આ લોક ખોલી કડી અને અહીંયા અંદર આવી ગયું છે. જોઈ લે કેવું મસ્ત લાગે છે બિચારું. ભૂખના હિસાબથી મને એમ થાય હવે એવું હશે કંઈક જડી જાય તો. જય મહાદેવ કી જય. જય માત કી જય, ભારત માત કી જય, જય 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 પાર્વતી પતયે હર હર મહાદેવ હર. તો ફ્રેન્ડ્સ, આજે લગભગ સવારમાં 6 વાગ્યામાં વરસાદ વરસી ગયો છે. નામી એક રેડો હારો હારો આવી ગયો છે. અને કાલના વ્લોગની એન્ડ કરી નથી સાંજે, તો આજે સવાર થયું છે, 6 વાગ્યા છે. આ વ્લોગની આજે અહીંયા એન્ડ કરી નાખીએ છીએ. અને આ જોઈ લ્યો, મારી બેન જે છે હજી સૂતી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજના વ્લોગને અહીંયા જ એન્ડ કરી અને મળીએ નવા વ્લોગમાં.